હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. તો શનિ રવિ પત્યા અને સુપર ફાસ્ટ શું કહેવાય, મંડે આવી ગયો. એકચ્યુઅલી શનિવાર આવતા બહુ વાર લાગે, શુક્રવાર ને શનિવાર આવતા, પણ સોમવાર આવતા બિલકુલ વાર નથી લાગતી. તો મસ્ત અમે બધા ગામડા ગામડેથી, મતલબ અમે પાતાપરના બધા ભાઈ બહેનો, કાકા બાપાના પોયરાઓ મળ્યા, બે દિવસ સાથે રહ્યા અને બધા હવે આજે પોતપોતાને ત્યાં જતા રહ્યા છે. તો ધ્યાનમ સૂતો છે, એક વાગી ગયો છે અને મારે લંચની તૈયારી થઈ ગઈ છે. તો આજે બનાવવાનું છે આલુ પરાઠા. લોટ બંધાઈ ગયો છે અને આટલું થઈ ગયું છે અને ફટાફટ બનાવવાના છે. તો ચાલો બનાવી નાખીએ, સિમ્પલ, સાદા અને એકદમ યમી ટેસ્ટી. એમાં એવું છે કે શ્રીબેનને અને એના પપ્પાને એને ભાખરીને રોટલીને ઓછું ભાવે છે હમણાં આજકાલ, કે કંઈક બનાવ બનાવ, અને આલુ પરાઠા સારા લાગે છે એટલે આજે એ વિચાર કર્યો. અને હું પીવાની છું દૂધીનું જ્યુસ. આપણે મોસ્ટલી મને આજકાલ પૂછે છે વેઇટ લોસ માટેની ટિપ્સ, અને ગુડ ન્યૂઝ કે મારો સેવન્ટી નાઇન પોઈન્ટ સમથિંગ હવે વેઇટ આવે છે. અને અત્યારે દોઢ વાગ્યો છે અને અમારે જમવાનું અઢી પોણા ત્રણે થશે લંચ. તો વચ્ચે હું મોસ્ટલી સાડા બાર એક વાગે પીઉં છું, પણ આજે લેટ થઈ ગયું. તો રોજ દૂધીનું નથી પીતી, અઠવાડિયામાં એક બે દિવસ પીઉં છું. તો અત્યારે દૂધીનું જ્યુસ, એમાં સેજ લીંબુ નાખીશ અને સેજ મીઠું નાખીશ, બસ એટલું. તો હું આવી રીતે આલુ પરાઠા બનાવું છું, એટલે વણવાનું કે આ બોલ છે. હવે એક હાથે ગિમ્બલ નથી પકડાતું, બસ આ રીતે મોટું ગોયણું કરી નાખ્યું અને થોડું લોટમાં બુડાડવું પડશે. અને હવે ધીમા હાથે વણીશ અને પછી વચ્ચે બટેકાનો મસાલો ભરે અને પછી એને ચોંટાડે, પણ હું આ રીતે કરું છું અને આમ મજા આવે ખાવાની, સ્વાદ બી બદલાઈ જાય. તે ખાધા છે આલુ પરાઠા?
હમ હમ.
નહીં? આજે હું તને આપીશ. ઓકે, જો તો ફટાફટ વણાઈ પણ ગયું આવી રીતે. તો આવી રીતે હું બનાવું છું ને એટલે આમાં સ્વાદ મને મેં બે ટાઈપના ચાખેલા છે. એટલે રોટલી બે વણે, પછી વચ્ચે આમાં મસાલો થાબડીને ભરે, પછી રોટલી ચોંટાડીને શેકે, અને આ રીતે તો મને આ વધુ ભાવે છે. એટલે તમે ટ્રાય કરજો જો આવી રીતે ના કરતા અને આમ કરતા હોય તો ઠીક છે, અને આનાથી કોઈ સારી રીત હોય તો મને કહેજો કોમેન્ટમાં. શ્રી ચાલો જમવા
કરી નાખ્યું.
એમ.
તો એમ લાગે ને તો મને આ દીધું આખું.
હમ ધ્યાનો હાલ્યો મમ ખાવ. આ ગિમ્બલ ફાડ્યો એટલે આ ભાગે હો, આવે સીધો. વિડીયો ઉતાર લ્યો, કે મારો એ ઉતાર લ્યો, મારો વિડીયો ઉતાર લ્યો, તું એમ જ કેતો હોય ને. તો ધ્યાન એમ શું ખાય છે? હે મામ મામ આલ્યો મામ મામ, ડબ્બીમાં બહાર નથી કાઢવાનું. મામ મામ.
કાઢ્યું કે ખાઈ ગયું? ખાઈ ગયું. એ થોડું રમકડું છે તો તું લે હે લા. તો આ તૈયાર ચીપડાને રાયતું. તો હું ને સ્વરૂપ આવી ગયા છીએ અમારા વાળમાં કંઈક કરાવવા, બહુ લાંબી પ્રોસેસ કરાવવાના છીએ એવું છે. તો અમારું ઓલ ટાઈમ ફેવરિટ સલૂન છે, ત્યાં જ આવી ગયા છે ગાંધીનગરમાં ડે વોચ સલૂનમાં. પણ મારા ફ્રેન્ડ આજે બહાર ગયા છે યોગીની મેમ, તો આજે તો એને નહીં મળી શકીએ, પણ હવે નેક્સ્ટ ટાઈમ પાછું આવવું પડશે, કાલ નહીં પરમ દિવસે, ત્યારે મળી લઈશું એવું છે. તો અહીંયા સ્વરૂપા જો અને આ રાજુભાઈ છે. હું ને રાજુભાઈ આ અહીંયા આ બીજા સલૂનમાં પણ અમે સાથે જોબ કરેલી છે. હું આજથી સાડા પાંચ છ કે સાડા છ વર્ષ પહેલાં સલૂનમાં જોબ કરતી ત્યારે હું ને રાજુભાઈ અમે આ યોગીની મેમ સાથે જ એક સલૂનમાં જ હતા.
हेलो फ्रेंड्स, हम सैलून में पहुंच गए हैं। तो अब दिखाती हूँ मम्मी और सरपंच क्या कर रही है। मम्मी खड़ी हो गई।
देखो मम्मी के बाल चिपका दिए सब और आंटी के शुरू है। लाई मुझे बताओ। તો આ હેર ટ્રીટમેન્ટ આજે કરાવવાના બહુ બધા અમે ફાયદા લેવાનું વિચાર્યું, એટલે આજે ઇન્સ્ટન્ટ અમે પ્લાનિંગ કરી નાખ્યું. બાકી એવું કોઈ પ્લાનિંગ હતું નહીં. હમણાં દિવાળી આવશે, આ નવરાત્રિના નવ દિવસ કવર થઈ જાય, પ્લસ બહુ બધા મેરેજીસ છે સ્વરૂપાને બી, અમારે બી, અમારા સસરી સાઈડમાં બી, એટલે એ બધાનું વિચારીને અમે ફટાફટ એક દિવસમાં જ નક્કી કરીને આવી ગયા એવું છે. તો જો અમારે વચ્ચે સેન્ટરમાં પૂગ્યા છીએ કામકાજના. જો અહીંયા સ્વરૂપાને બી, એટલે પાછળ જો કેટલા લાંબા વાળ લાગે છે ભાઈ, બહુ લાંબા લાગે. પેલા લગ્ન ટાઈમે હતા ને એટલા. હં પણ સ્વરૂપાને હેર કટિંગ કરાવવા પડશે નીચેના એટલીસ્ટ. અને અમારા સ્ત્રીબેન, હા, એટલે જેમાં ડબલ ટ્રીટમેન્ટ થઈ હોય એ તો કાઢવા પડશે એવું કીધું ને?
આ બધા અહીંયા નીચે છે ને, આ બધા બહુ. ના, એમાં નીચે જે ડ્રાય હોય ને.
એ કાપવાના છે. ઓકે. હમ દેખાય છે?
હવે મુવમેન્ટ નહીં કરના. હેલો ફ્રેન્ડ્સ, તો કાલનો મારો દિવસ થોડો શેડ્યુલ ટાઈટ રહી ગયો હતો. બે વાગ્યાથી નવ વાગી ગયા હતા સલૂનમાં, એટલે પછી સાંજે તો ધડબડાટી ઘરે પહોંચી ફટાફટ. તો આવું કરાવ્યું છે થોડું, હજુ હેર વોશ કાલ કરાવવાના છે, એટલે બાકીનું તમને બતાવીશું. અને અહીંયા જો બનવા મંડી છે ચા, આપણી ગોલ્ડ આદુવાળી ગોલ્ડ ટી. અહીંયા સરૂપા રમાડે, જો એના વાળે બની ગયા છે સ્ટ્રેટ. મને જોઈને બગડ્યો ગાડી, ગિમ્બલ ન લેવાય. અને આ શ્રીને એની ફ્રેન્ડ્સ લોકો રમે છે. હાય માનુશ્રી, હાય શ્રીનિધિ. તો હવે અમારું ચાલ્યું છે નાસ્તા હાર. બેટા ગિમ્બલ નહીં લેવાનું, તને હું ખોટું ગિમ્બલ લઈ દે પ્લાસ્ટિક. ઘરે એનો ફોન અહીંયા પડ્યો જ છે ને, ઈ ક્યાં લઈ ગઈ હજી? તારો ઓરેન્જ ફોન બેટા અહીંયા જ ક્યાંક પડ્યો, તું લઈ ગઈ છો? કઈ નહીં, જો એને ખબર બી નથી હે ને. તાર ઘરે છે? ઓકે, તું દઈ આવી હતી કા? હા, તો જા જોતી આવી. શું છે ગિફ્ટ આવી તારે? રિટર્ન ગિફ્ટ આવી? અચ્છા શ્રી, મસ્ત ગિફ્ટ. ઓ રિંગ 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 રિંગ.
નાખવાનું છે કઈ?
હા, હજી તો ઓલામાં થોડુંક દબાઈને કાઢવાનું. તો આજનો છે ઢોકરાનો પ્રોગ્રામ, નવરાત્રીના દિવસે ઢોકરા,
છોકરા એ પણ બધા.
ખાટિયા ઢોકરા પાછું ચાલશે ને ધાર્મિક?
હે, છોકરા તો ચાલે ને, પછી આવતા રહે.
ચાલશે ને ઢોકરા? હા, ઈ ચાલે. મગજ, એનું નામ મગજ કેમ રાખ્યું આનું નામ?
જેને મગજ હોય ને એ ખાઈ શકે છે.
અચ્છા, જેને મગજ ન હોય એ નહીં ખાય એમ.
મસ્ત છે.
હમ ઉત્તમભાઈ ભાવે છે.
મોહનથાળ દાબી જાય,
હા, એ તો પતાવી દીધો લંચમાં.
નકર આજ હવે એક્સપાયરી જ હતી.
ના, પતી ગયો એ તો.
આમાં લિક્વિડ નાખો છે.
સેજો નળે માટલા નળ ખોલ નાખો ને, પણ માટલાનો
બરોબર
મમ ખાવી ખાતા તઈ. જો અમારે ગિમ્બલ શરૂ થઈને ખબર નહીં આને હું હુરાતન ચડે. એ મસ્ત મજાનો મગજ ખાતો હતો, એટલે મગજની લાડવી ખાતો હતો. તમારું ઇન્ટરેક્શન એવું સરસ ચાલતું હતું.
પડશે.
નહીં પડવા દો. લે હાલે ગટી તોડી નાખાય તું તો ગિમ્બલ.
ચાલુમાં ચાલુમાં કરે એટલે ક્યારેક તૂટી જાય.
એ છે ને ભોડું પકડી લે. હાલો, હા, હવે ગિમ્બલ.
મમ્મા મમ્મુ મમ્મુ,
આવજો ધાર્મિક, બાય બાય.
હાલો,
આવજો.
આવું છે, આવું છે.
આવજો.
હાલો,
હાલો, તો ઓલું બધું મંગાવ્યું લેતા આવજો ને તમે. આવજો હો. આવજો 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 તો તમે, બાય બાય.
હું જાઉં ને.
હા, જાઓ, આવજો.
હાલો.
શ્રીનિધિ પપ્પા.
કેમ આજે ગેમ રમે?
અરે લુચ્ચા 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 લુચ્ચા,
આવજો, બાય બાય. હાલો કાકા, કાકા દેખાઈ ગયા, કાકા ભાગી ગયા.
હવે લુચ્ચો છોકરો છે, લુચ્ચો લુચ્ચો લુચ્ચો.
એ સીધો ડોકું મૂક દે હો હેઠું. બહુ બહુ તોફાન આવી ગયા છે. તા કાકા હંતાઈ જાય સીધા કા.
ઓલી લાડવી ખાધી?
હા, મગજની લાડવી ખાધી ને. હું બેટા જો આ તો ઉલટાનો હરખો વઘાર થાય.
પાણી પી ગયો અડધો ગ્લાસ.
હા ચલો વઘાર દીધા, તમે ખાવા બેસજો.
એવું કરી
હા તો આજે ભૂખ લાગી હતી બરાબર ધાર્મિક ને એને. હાલ કાકાને ખાવા દે.
किसी भी माहौल में ना आप रुकेंगे ना आपकी स्किन।
ભૂકા કાઢે.
ભૂખા કર નહીં ભાઈ સ્વરૂપા ને
स्किन को डिफेंड करें सेंसिटिविटी के फाइव
મજા આવી. તો હાલો અમારે પેલા નોરતે મજા આવી ગઈ બધાને. હા આજે ઓલા માતાજીનો ગરબો કાઢવાની રહી ગયો અમારે. ઈ હિનાને આપી દઈશ. હિનાએ કીધું કે મને આપી દેજો, વાંધો નહીં. જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, પડવે પ્રગટ્યા. મંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. એટલીસ્ટ મારું ગિમ્બલ રે.
એક્સપ્રેસ
પગે લાગી હરખા આરતી લીધી. હું માંગ્યું, હું કીધું, પ્રાર્થના કરી, શક્તિ આપો ખાલી.
કાંઈ માગવાનું નથી.
આ નવ દિવસ હું શક્તિ માંગવાની માતાજી પાસે, જે શક્તિ માંગો એ મળે. સાચી વાત છે.
હે બચુડી, બચુડી રાખવાની શક્તિ આપો.
બચુડીએ તો મારા, અરે મારા હાથ દુખાઈ દીધો. સાચી વાત છે. હું માંગ્યું માતાજી પાસે?
Poonam ને પાતળી કરજો એમ.
નહીં, આ નવ દિવસ છે માં શક્તિની પેલું કહેવાય ને નવરાત્રી, એટલે તો તમે જે શક્તિ માંગો એ બધી માતાજી આપે. એટલે એવું કંઈ પ્રાર્થના કરીને આપણે કહી શકીએ. સહન શક્તિ, બાયુને સહન કરવાની સહન શક્તિ આપો એમ કહી શકો.
બે છોકરા અને એક પત્ની
તો સહન શક્તિ માંગે
બે છોકરાને એક વાત ત્રણ જણાને સહન કરવાના,
સંભાળવાની શક્તિ આપો.
તો પછી માથું ન દુખે ત્રણેયને સંભાળે ને તો એમ.
એને છે.
અને
બીજું એનાથી વિશેષ છે, ત્રીજું એનાથી વિશેષ.
અને પણ જો તમને માથું ના દુખતું હોય તો મતલબ તમારામાં ઈ શક્તિ છે જ. દુખે કોઈ દી? જો ખોટું બોલે, આવ ખોટું બોલે. Good morning. તો અમારો દિવસ શરૂ થઈ ગયો છે, અમારો બ્રેકફાસ્ટ બી તૈયાર થઈ રહ્યો છે અને અહીંયા ધ્યાનમભાઈ કંઈક નવી રાઈડ કરી રહ્યા છે. એના કાકા તૈયાર થઈ ગયા છે. હવે છે ને ધ્યાનમની ને કાકાની છેડાછેડી બાંધી દેવાની છે. હે ને ધ્યાનું, હે ને? આ કયો શર્ટ છે? ઓ, ડિઝાઇન બિઝાઇન સારી છે.
ઓનલાઈન મંગાવ્યો મીશોમાં.
એ એ ગટો ગિમ્બલ ગિમ્બલ જોઈને ઊભો જ થઈ જાય, કેવું સરસ રમતો હોય. ઉત્તમભાઈને આ બે દીતી લાગે ને આઘી ઓફિસ, રોજનું દસ મિનિટમાં ઘેર પોગી જાય એટલે પછી હવે લાગે ને એવું થાય ને. તો હવે સરૂપાનું ઓલું પ્લાનિંગ એક્ઝિક્યુશન કરશું નહીં, શોપ વાળું.
ફટાફટ પહોંચવું પડશે.
હા હા હા, તો વાંધો નહીં, હાલો અમે જઈ અને
પહોંચે
થઈ ગઈ ને એવી
બેહવું ફાવશે ને.
આવશે.
અત્યારે દુપટ્ટો લઈ લેવો નહીં આપણે?
હા, લઈ લે, હા, લઈ લે.
હા, હું મારો લેતી આવું. તો હવે અમે ચાલ્યા હેર વોશ કરાવવા. તો અમારું આજે ફાઇનલ કામ પૂરું થઈ ગયું છે અને આજે અમને અમારા યોગીની બેન પણ મળ્યા છે. કેમ છો યોગીની બેન?
બસ મજામાં.
અમે બહુ વર્ષોથી એક સાથે છીએ, કોન્ટેક્ટમાં છીએ અને મેં મેમ સાથે કામ કરેલું છે, એમના સલોનમાં જોબ કરેલી છે, એવું છે. અને અમારું કામ જુઓ, પાછળથી બતાવીએ. આવા વાળ તૈયાર છે.
બટરફ્લાય ને એવું કંઈ લગાવવાનું નથી, બરાબર?
હમ
ઓઇલ ને એવું લગાવવાનું નથી. શેમ્પુ કરો ત્યારે એને સ્કેલ્પમાં યુઝ કરવાનું શેમ્પૂને, કન્ડિશનરને વાળમાં યુઝ કરવાનું.
હમ
અને પછી જેવું આમ મચ મચ કરીને વોશ નથી કરવાનું.
ઓકે
સિમ્પલ સ્કેલ્પમાં મસાજ કરીને શેમ્પુ વોશ કરવાનું.
હમ
કન્ડિશનર લગાવવાનું એટલે એને બી ફિંગર વોશથી જ કરવાનું એ રીતે, બરાબર?
ઓકે.
પછી.
तो हेलो फ्रेंड्स, हेलो फ्रेंड्स, तो आज हम नवरात्रि में जाने वाले हैं। आपका घर को नवरात्रि वाला सेलिब्रेशन हो गया, आप तैयार हो गए? चलो फिर नवरात्रि में जाते हैं। नहीं आप हेलो फ्रेंड्स, तो आप नवरात्रि में जाने के लिए तैयार हो तो चनिया चोली पहन लो और गरबा खेल लो। और साथ में आपके घर को चनिया चोली के गरबा खेलने के लिए आए हैं, मेरे घर तो आए, रेडी हो जाओ। नहीं है तो सिर्फ व्लॉग देख लो। व्लॉग में
तेरे अपने कपड़े बताओ, अपने कपड़े दिखाओ सबको।
देखो अंदर से ऐसा है।
ओके, वाह, श्री ने आलिया कट पहने हैं और पिंक कलर।
हाँ हाँ हाँ, दो आलिया कट है, फिर गरबा खेलो ऐसे झुमझुमाटा झम।
आपको आपको गरबा खेलना आता है?
हाँ
आता है? दिखाओ दोस्तों को दिखाओ।
गरबा खेलना आता है।
<laughs> ऐसे होता है। <laughs> और कुछ बोल।
तो थोड़ा थोड़ा ही आता है।
ओके ओके, आज सीख लेना है ना आज।
તો આજે છે સેકન્ડ નોરતું અને સરૂપા અને ઉત્તમભાઈ તો નીકળી ગયા અને આજે અમારા બ્લોકની આરતી છે, એટલે હું થોડી રેડી થઈ છું અને અમારા વાળા થઈ ગયા. કાલે શ્રી સાત વાગે સૂઈ ગઈ હતી અને આજે અમારે ધ્યાન હમણું આરતીના ટાઈમે સૂઈ ગયો. જો, એટલે કોઈ એક બચ્ચું હોય કે જે બધાને ભેગા ના જવા દે, બરાબર? એટલે હવે હું હું અને શ્રી જવાના છીએ આરતી.